અને એક વ્યક્તિનું એવરેજ 10-10 કિલો વજન ઓછું થાય અને 10 લાખ લોકોનું વજન ઓછું થાય, એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે જે બીડું ઝડપ્યું છે. અમારું જે કેલ્ક્યુલેશન છે, જે અમારા પાસે એક્સપર્ટોની ટીમ છે ગુજરાતમાં, એના માધ્યમથી 10 લાખ લોકોનું 10-10 કિલો વજન ઓછું થાય તો 1 કરોડ કિલો વજન આ ગુજરાતની ધરતી પર ઓછું કરવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે બીડું ઝડપ્યું છે. અને આ યોગ આપણી જીવન પદ્ધતિ છે, યોગ આપણી સંસ્કૃતિ છે અને યોગના માધ્યમથી સ્વાસ્થ્ય તો મળે છે અને સમસ્ત રોગોથી મુક્તિ મળે છે, વજન પણ ઓછું થાય છે. મિત્રો, અમારા બે મુખ્ય ફોકસ રહેશે વજન ઘટાડવા માટે, યોગ શાસ્ત્ર અને આહાર શાસ્ત્ર. સાથે સાથે ડાયટ પ્લાન પણ ખૂબ જરૂરી છે. જ્યાં સુધી વ્યક્તિ પોતાની ડાયટ ઉપર ફોકસ ના કરે ત્યાં સુધી વજન ઘટાડવું અશક્ય છે. તો યોગ શાસ્ત્ર અને આહાર શાસ્ત્ર અને બંનેનો કોમ્બિનેશન છે. આપણે બધા સાંભળ્યું છે કે જૈસા ખાઓ અન્ન વૈસા હો મન, જૈસા ખાઓ અન્ન વૈસા હો શરીર. તો અમારા યોગ ટ્રેનર, અમારા યોગ કોચ જે એક્સપર્ટ છે, યોગમાં પણ એક્સપર્ટ છે અને એઝ એ આહારમાં પણ એ લોકો એક્સપર્ટ છે. એમના માધ્યમથી 75 લોકેશન પર અમે એના રિઝલ્ટ ઓરિએન્ટેડ કાર્યક્રમ કરવાના છે. ખાલી કાર્યક્રમ કરવા પૂરતું કાર્યક્રમ નહીં કરવાનું. જેટલા પણ લોકો આવવાના છે બધાનું રજીસ્ટ્રેશન કરવાનું છે, બધાના અમે વેટ કરવાના છે, બધાનું બીએમઆઈ કરવાના છે. આરોગ્ય મંત્રાલય સાથે ટાઈઅપ કરી અને અમારી મેડિકલ રિસર્ચ, ગવર્મેન્ટ મેડિકલ કોલેજની રિસર્ચ ટીમ સાથે અમે આ 75 કાર્યક્રમ કરીએ છીએ, જેથી પ્રોપર ડેટા સાથે અમે બતાવી શકીએ કે આ વ્યક્તિને અમારી આ યોગા કેમ્પમાં આવ્યા ને આટલું વજન ઓછું થયું. મિત્રો, જ્યારે વજન ઓછું થાય છે ને તો મોટાપાના લીધે બીજા ઘણા બધા રોગોથી પણ સમાધાન મળે છે. ઓબેસિટીથી, મોટાપાથી ઘૂંટણ દર્દ થાય, કમરમાં દર્દ થાય, ડાયાબિટીસ હોય, બીપી હોય, હાર્ટની પ્રોબ્લેમ હોય અને કેન્સર જેવા રોગો પણ થાય છે. તો જ્યારે આપણે એક રોગને નાબૂદ કરીએ તો એના સાથે સાથે અનેકો રોગ પણ નાબૂદ થાય છે. તો મિત્રો, આપના માધ્યમથી સમસ્ત ગુજરાતની જનતાને હું આહ્વાન કરવા માંગુ છું કે હવે ગુજરાત એવું સ્ટેટ બનશે આખા ભારતમાં પ્રથમ, જેમાં મેદસ્વીતા મુક્તિના અભિયાનના તહેત 10 લાખ લોકોનું વજન ઓછું કરવાનું અમે અભિયાન ચલાવ્યું છે. તો ગુજરાત યોગ બોર્ડ માત્ર 21 જૂન પૂરતું કામ નથી કરતું. જ્યારે યોગની વાત આવે તો ત્યારે પ્રેસ મીડિયા યા આમ લોકોમાં એવું મેસેજ હોય કે 21 જૂન આવ્યો છે તો યોગની વાત કરીએ, પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ 365 દિવસ કામ કરે છે. અમારા ગુજરાતભરમાં 5000 નિયમિત નિઃશુલ્ક યોગ વર્ગો ચાલે છે, જેમાં રોજ 5 લાખથી વધુ લોકો નિયમિત યોગ કરે છે. અગાઉ પણ અમે હજારો હજારોની લાખો લોકોનું વજન ઘટાડ્યું છે. અમારા પાસે એવા અનેકો ઉદાહરણ છે કે જેને 5 કિલો, 10 કિલો, 15 કિલો અને 20 કિલો વજન ઓછું કર્યું છે. તો એવા ઉદાહરણ અમારા પાસે છે, એવી અમારા પાસે ટીમ છે, એ એક્સપર્ટ ટીમ અમારા સાથે છે. અમે અત્યાર સુધી તાલુકા સુધી પહોંચ્યા છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડની ટીમ મહાનગરોમાં, જિલ્લા લેવલ પર અને તાલુકા સુધી નિરંતર કામ કરે છે. આ વર્ષ અમારું અભિયાન છે કે અમે ગામડાઓ સુધી પણ જઈશું, કે આવનાર સમયમાં જે અમારા 5000 યોગ વર્ગો ચાલે છે એને મેં વધારીને દરેક ગામડે ગામડે યોગ વર્ગો સ્થાપિત થાય, દરેક સોસાયટી સોસાયટીમાં યોગ વર્ગો સ્થાપિત થાય, જેથી દરેક વ્યક્તિ 365 દિવસ યોગ કરે, એ યોગી બને, એ નિરોગી બને, એ સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને. મિત્રો, આ એક મોટો વિષય છે આખા વિશ્વ માટે કે મેદસ્વીતા, મોટાપા અને મોટાપા જેમ કહું, મોટાપા એક બીમારીઓનો ખજાનો છે. તો અમે આ યોગ બોર્ડના માધ્યમથી તનનો ભાર પણ ઘટાડીશું અને મનનો ભાર પણ ઘટાડીશું. વ્યક્તિના તનના ભારના સાથે મનના ભારમાં પણ વ્યક્તિ જીવે છે કે ટેન્શનમાં, ડિપ્રેશનમાં, અનિદ્રામાં દરેક વ્યક્તિના પર કામનો લોડ છે. મિત્રો, આ પત્રકાર મિત્રોને પણ કહેવા માંગીશ અને આપના માધ્યમથી સમસ્ત ગુજરાતની જનતાને પણ કહેવા માંગીશ કે આપણી આ ચિકિત્સા પદ્ધતિ છે યોગ, આયુર્વેદ અને નેચરોપેથી, એ તમને 100% સ્વાસ્થ્ય આપે છે, 100%. હું મારી વાત કરું તો હું છેલ્લા 20 વર્ષથી યોગ કરું છું અને મારા આખા પરિવારમાં એક પણ ટેબ્લેટ કોઈ પણ એક પણ મેમ્બરને લેવાની પડતી નથી અને મને પણ મોટાપા નથી. આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે પણ હવે નિયમિત યોગ કરવાનું ચાલુ કર્યું છે. એમને પણ નક્કી કર્યું છે કે મારું વજન પણ ઘટાડવું છે અને આખા ગુજરાતનું વજન ઘટાડી અને સ્વસ્થ ગુજરાત અને સુખી ગુજરાત બનાવવાનું છે. તો મિત્રો, હું બસ આપને આ મારું આહવાન સાથે મારી વાત પૂર્ણ કરું છું કે આ યોગ બોર્ડ માત્ર 21 જૂન પૂરતું નહીં, 365 દિવસ યોગનો કાર્યક્રમ કરે છે અને દરેક વ્યક્તિ યોગ સાથે જોડાય, યોગી બનો, નિરોગી બનો અને પોતાના જીવનમાં સ્વાસ્થ્યને પ્રાપ્ત કરો. ધન્યવાદ.
પછી.